કેમ છો ખેડૂત મિત્રો આપણી યુટ્યુબ ચેનલ એટલે કે તમારું સ્વાગત છે આજે આપણે જાણીશું કાળા તલના બજાર વિડીયોમાં અંત સુધી બનજે એ પહેલાં અમારી ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં જોઈએ આજના કાળા તલના બજારમાં

सावरकुंडला बेहज छ सौ पच्चीस रुपया तीन हजार सात आठ सौ पंदर रुपया कालावड़े हज़ार आठ सौ रुपया तरह हजार छ सौ पचास रूपया अमरेली हज़ार सात सौ तेतरीस रुपया तरह हजार सात सौ रुपया जमजोधपुर हजार छ सौ रूपया तरह हजार आठ सौ पांसठ रुपया चुनागढ

આ હતા આજના કાળા તલના બજાર ભાવ વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની અપડેટ મળતી રહે અને તમે ચેનલમાં નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને પણ મળતી રહે જય જવાન જય કિસાન